તો હેલો ટી ફેમિલી, કેમ છો બધા? મજામાં? ગુડ મોર્નિંગ બધાને, જય માતાજી. તો ગાઈસ, નવા બ્લોગમાં સ્વાગત છે, નવો દિવસ અને નવો બ્લોગ. તો ગાઈસ, અત્યારે આપણે હાલ ઉઠ્યા છીએ, ચા બા પી લીધો છે અને સવાર સવારમાં ગાઈસ વરસાદ ચાલુ થઈ ગયો. અમારા રશ્મિકાબેન બધા નાહી ધોઈને કપડાં ફૂકવાનું ચાલુ કરી દીધું છે. તો આપણે હવે મળીએ. મોર્નિંગ રશ્મિકાબેન, શું કરો વહેલા વહેલા? એવું જો ગાઈસ હોય તો કપડાં ઉકવી. ગુડ મોર્નિંગ પપ્પા. પપ્પાને ફોન કરી વહેલા વહેલા. ચોમાન લુગડા ફૂકવાની તકલીફ નહીં છે બેન? ઉકાઈ નહીં, કોઈ થાય નહીં. ગુડ મોર્નિંગ પૂજા. વહેલા વહેલા શું કરો 8 વાગે? એવું છે. Good morning. Good morning mummy. આજ તો રવિવારની રજા નહીં મમ્મી?
હા, આજ તો રજા.
કાલે રજા? કાજે?
કાલ તો જવાનું.
આજે મમ્મી રજા, પપ્પાને આજે રજા. ચોમાસું ચાલુ થઈ ગયું, વરસાદ ચાલુ છે એટલે કોમ બંધ છે. તારા મટી કેમ?
ના, દવાખાને જવું હોય.
હજુ હજુ આવે ને ખાટું ખાવે ને તો
ખાટું ખાતું નહીં.
ખાટું બંધ કરી દઈએ ખાવાનું.
તો તાણે ખાતો જ નહીં.
હું આવું ગાઈસ હોય તો ટીવી જોવાય છે અને એક બાજુ પોતું મારે છે અને કામકાજ ચાલુ છે અને મોન પપ્પા બે જણા જે છે બજારમાં. ચમ જવાનું પપ્પા બજારમાં? તો ગાઈસ, પાલક લેવા જવાનું છે, ગોટા બનાવવાના છે અને મમ્મીને કામકાજ કરી છે અને હવે આપણે નીકળીએ છીએ. વરસાદ જુઓ ગાઈસ, અત્યારે વાતાવરણ જેવું અંધાર્યું છે અને બાઇક ઢોકેલું પડ્યું છે. અને અત્યારે આમ હું અને પપ્પા બે જણા જઈએ છીએ બજારમાં પાલક લેવા માટે. મમ્મી, પાલક બીજું લાવવાનું, બીજું કોઈ લાવવાનું નહીં. ચલો ગાઈસ, હવે અમે જઈએ છીએ અત્યારે. તો જો ગાઈસ, હવે તમારે પાણી ભરાઈ જાય એટલું બધું. અત્યારે રેતી નાખી છે માટી, એ કારણે આટલું પાણી નકાવા બધું પાણી ભરાઈ ભરાઈ આવતું અમારે. તો અત્યારે હું પપ્પા બીજા જઈએ છીએ. લે પપ્પા, ચાવી લા. તો જો ગાઈસ, ફાઇનલી આપણે પાલકને બધું લઈ લીધું છે અને વરસાદ ચાલુ થઈ ગયો છે જબરજસ્ત. આપણે સચિનજીનું બાઇક લઈને આવ્યા હતા, સચિનજી આવ્યા હતા, એમના માઉન્ટ આબુ જવાનું હતું, રશ્મિકાંત ઘેરથી આવ્યા હતા. તો અત્યારે એમને ઉતારીને હું બાઇક લઈને જાઉં છું ઘેર. એના માઉન્ટ આબુ ગયા છે, એમના શેઠ લઈ જશે. તો બાઇક આપણા ઘેરે છે આજે. તો જો ગાઈસ, વરસાદ ચાલુ થઈ ગયો, બધું પાણી પાણી ભરાઈ ગયેલું હોય તો પાટણમાં તો જબરજસ્ત વરસાદ પડે. લોટ લાવવાનો અને આ રહ્યું ઓબલી. ઓબલી શું લાવવાનું છે કા? શું લાવવાનું? ઓબલી ખજૂર. ખજૂર પેલી છૂટા છૂટા અલગ. કઈ કઈ ઓબલી લાવવાની?
હા, પેલી ઓબલી નહીં કહેવાય ને, હુકી ઓબલી.
કઈ?
દાળમાં નાખી એરી હુકી.
દાળમાં નાખી પપ્પા 10-20 રૂપિયા આલા. હા, ઓબલી ખજૂર. ખજૂર કઈ?
એરી.
દાળમાં નાખવાની ખજૂર આ 10-20 રૂપિયા છૂટી જશું રાખા.
તો જો ગાઈસ, અત્યારે વરસાદ થોડો ચાલુ છે અને વરસાદના અંદર આપણે સરસ મજાના આપણે ગોટા બનાવીશું આજે. તો જો જો ભાઈ, જો ગાઈસ, પાલક છે, મરચાં છે અને કોથમીર. તો આપણે જે પાલકના ગોટા બનાવવાના છે અને પપ્પા જ્યાં છે, શું કહેવાય, આપણે ચણાનો લોટ લેવા ગયા છે તૈયાર દુકાને. તો આપણે કાપી દઈએ પાલક. જો ગાઈસ, પાલક કટિંગ થઈ ગયો છે અને પપ્પાને હવે મરચાં કાપી છે. પપ્પાને હાલ આવ્યા છે જે ઘરમાં જ્યાં છે લોટ મૂકવા માટે. તો આપણે હવે બનાવી દઈશું ગોટાને બધું. ગાઈસ, હોય તો તેલ ગરમ થાય છે એક બાજુ અને આપણે જુઓ રેસીપી પેલું કે પેસ્ટ તૈયાર કરી દીધી છે. અને રશ્મિકા બેન, શું બનાવો તમે?
કઢી.
ચણી કઢી.
મરચાંની.
મરચાની કઢી બનાવો.
પાલકની.
પાલકની. અને જો ગાઈસ, હોય તો મમ્મી રોટલા બનાવવા બેસી છે બાજરીના ને. મમ્મી, બ્લોગ જો, બ્લોગ અમારા.
ઓહો.
એ તો ગાઈસ, અત્યારે મમ્મી બ્લોગ જોવે છે, રોટલા બનાવે છે અને પપ્પાને કાપી છે ડુંગળીને, કારણ કે ટીકડીને બધું બનાવવાનું છે. વિરમ ટીવી જોવે છે. પૂજાના અત્યારે કામકાજ ચાલુ છે, જોવા જોઈએ. અને પપ્પાને જોવો. તો જો ગાઈસ, ગોટા બનાવવાનું ચાલુ કરી દીધું છે. બતાવો વિરમ. તો જો ગાઈસ, ગોટા બનાવી દઈએ આપણે. ગોટા ચડી જાય છે, આપણે હવે ઉતારી દઈએ આપણે ગોટા હવે.
ગમે હતા.
તો જો ગાઈસ, એક બાજુ ટીકડી થાય છે અને ગોટા તો બની જાય છે. મરચો બાકી છે, થોડી ટીકડી બાકી છે તળવાની. અને રશ્મિકા બેન હવે બનાવી છે કઢી ને. રશ્મિકા બેન, બની છે કે હવે શું કરવાનું?
ઓહો. હજુ બનાવવાનું બાકી.
બધું તૈયારી કરવાની, રેસીપી બધી.
ઓહો.
અને જો ગાઈસ, હોય તો મમ્મી રોટલા કરી દીધા છે ને. મમ્મી, કેવો ગોટા જેવો બને? હારા બને? હા, આમ મમ્મી ગોટા ભાવતા નહીં, મમ્મી ગોટા હારા લાગે ને.
જબર ઠોકતો હતા દાડા તો.
તો જો ગાઈસ, આ રશ્મિકા બનાવશે એક બાજુ ચટણી ટીકડી માટે હેરસ્તા અને મરચાં અને ગોટા તો જો ગાઈસ થઈ ગયા છે.
ઓહો.
ડુંગળી પણ કાપી દીધી છે. હવે આપણે કાલે જે કપડાં લાવ્યા હતા એ થોડા કટિંગ અને ફિટિંગ કરાવવાના છે. તો પૂજા જઈએ, પૂજા કરી આલો મકા. તો ગાઈસ, હવે આપણે કરાવી દઈએ કટિંગ ને બધું. તો જો ગાઈસ, હવે તો ચા બનાવી દીધું છે. આમાં ચા બા પી લઈએ. હાલ ઉઠ્યો છું, નાસ્તો કરી લઉં થોડો હું. જો ગાઈસ, મમ્મી તો બેઠા છે બધા. હા, બધા કઈના ઉઠી જાય અને હવે તો કામકાજ ચાલુ સીવવાનું.
કાપડો કાજી
પૂજા ડ્રેસ પહેર્યો આજે તો, ચમક વરસાદ બધું હાડી બાડી હુકાવા મૂકી છે.
પણ એ ઘાઘરા પહેરે.
અને હવે રશ્મિકા બેન વાટ જોઈને બેસી જાય. ચમ વાટ જોઈને બેસી રહ્યા?
પાટણા બાનું.
કુના અંગાત?
તારા અંગત.
ચમ?
આ ટાઈમ લે.
અટાણું લેવાનું, શાકભાજી લેવા.
શું લાવવું?
દાળ ઢોકળી બનાવી.
દાળ ઢોકળી બનાવી.
હમણાં તો ભેળ બનાવીને ખાધી છે.
હા, મન ચમ નાલી?
આ પૂજા ભાઈ કોઈ ના ભાગની.
એ પડી.
હા, બસ ના ના આપ્યું હોય તો પછી રસિકા પટી જતો.
ઠરી હજી હશે બધું હવાઈ ગયું હશે.
હજુ દાળ જાવ.
તમે આયા નતા તો છો ઉપર અપાવો.
બોલાવવું પડે.
પણ પેલા હતા.
તો જો ગાઈસ, હોય તો પપ્પાને ફોન કરી દીધી. વીર રમવા જતો રહ્યો. હવે આપણે પછી થોડી વારમાં બજાર જઈએ હર્ષ.